ચામુંડ ચોટીલા વાળી રે, અભના ઓઢણા વાળી રે, એ ટીપુ ચોટીલાના ડુંગર.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો આપણે part2માં આવી ગયા પાછા. આપણે અહીંથી જવાનું હવે ચોટીલા. તો આપણે જો અત્યારે બાઇક લઈને part1માં અહીંયા જ પહોંચ્યા હતા આપણે બાઇક લઈને. હવે અહીંથી જઈએ આપણે સીધા ચોટીલા. તો આપણે હવે રસ્તા ઉપર જો હવે સીધા આ ચડી ગયા હાઈવે માથે. હાઈવે જ નથી પણ સાદો રસ્તો છે. તો આપણે નીકળી ગયા સીધા જ ચોટીલા.
તો આપણે પહોંચી ગયા જો ચોટીલાના ગેટે. હવે આપણે ગેટ અંદર કરી અને જવાનું બાઇક પાર્કિંગ કરીને બાઇક જો હવે આપણે બાઇક પાર્કિંગમાં પહોંચી ગયા છીએ. જો આપણે બાઇક પાર્કિંગ કરીને હવે આપણે હાલીને ચડવાનું છે ઠેઠ ધાર ઉપર. તો આપણે અહીં જો બાઇક પાર્કિંગ કરી દઈએ. તો આપણે આ જો લગાવી દીધું બાઇક.
તો બરોબર.
તો હવે આ હેઠો ઉતરે ભાઈ એટલે આપણે નીકળી ગઈ. પાણી પીવું હોય તો એને કંઈ. તો જો આપણે હવે હાલવા માંડ્યા છે હાલીને બધાય. તો હવે આપણે જવાનું સીધું, આપણે જવાનું મંદિર ઉપર. એટલે આપણે અહીંથી હવે પ્રસાદી લે છે. વિરલો બનાવે છે માવો. તો અમે બે હાલ્યા જઈએ. જો આપણે આવી ગયા છીએ મેન ગેટે. હવે મેન ગેટમાંથી આપણે ચામુંડમાના મેન મંદિરના મેન ગેટે આપણે પહોંચી ગયા છીએ. તો આપણે અહીંથી ચડવાનું હોય ઉપર. તો આપણે અહીં લાગ્યા પગે અને હવે ચડશું ઉપર. તો જો આપણે હાલ્યા જઈએ હવે. તો આપણે ઉપર પહોંચીને બધાની વાઈટ જોઈએ એટલે બધા આવે એટલે આપણે હવે હાલતા થઈ જો. તો હરે હરે બધા હજી નીચેથી હાલ્યા આવે ને અમે તો આપણે લઈ લીધી હાથમાં પ્રસાદી બે ભાઈ અને હવે જઈએ સીધા અંદર. જો આપણા હાથમાં અરે પ્રસાદી. તો આપણે જવાનું હોય ચામુંડમાના દર્શન કરવા અંદર. તો આપણે જે હાલ્યા જઈએ આડું જો કૂતરું હૂતું અહીંયા રસ્તામાં અંદર ભાઈઓ. તો આપણે હવે અંદર આ જો ચામુંડમાના દર્શન તમે કરી લ્યો બધા અને કોમેન્ટમાં લખી નાખજો જય ચામુંડમાં. તો હમણાં જો તમે હજી તો આપણે અંદર આ પહોંચ્યા જ છે. પાછળ ઊભા અહીં જો લખેલું છે કેમેરો વીડિયો શૂટિંગ ઉતારવું નહીં. આપણે પાછળથી ઝૂમ કરીને તમને બતાવી દે, ઠેઠ દર્શન કરાવી દે તમને. તો હમણાં તો આપણે આગળ કેમેરો હાંકવા ના પાડે તો એટલે આપણે તમને પાછળ ઝૂમ કરીને બતાવી દઈએ. તો કોમેન્ટમાં લખી નાખો જય ચામુંડમાં. તો હવે આપણે આવી ગયા અહીંયા જો પાછળ આ મંદિરની થોડીક સાઈડમાં આપણે જો અહીંયા બધા, તો આપણે આ મેલડીમાનું મંદિર છે ઉપર ધાર ઉપર. અને આપણે હવે નીકળી આ જોઈ શકો છો મિત્રો, અહીં કેટલી ધજાયું છે. જે ઓલો અક્ષર હે ને અહીં માં લખેલો, તો એ અક્ષર દટાઈ ગયો, એટલી ધજાયું છે. જોઈ શકો છો ધજા એટલી છે કે આપણે જે ઓલો અક્ષર હે ને માં લખેલો, એ પણ આમ નથી દેખાતો અંદરથી બરોબર.
ત્રિશુલ આર્યો જો તો. હા રહ્યો અહીંયા.
તો આપણે હવે દર્શન કરીને નીકળી ગયા છીએ નીચે. નીચેની તરફ આપણે હવે જવાનું છે. અહીંયા બજારમાં આપણે કંઈક ગમે તો લેવું, બાકી તમને બતાવીએ આપણે હું અહીંયા જઈને કરી. ઉપરથી તમે વ્યૂ જોવો નીચેનો, આ ચોટીલાનો નીચલો વ્યૂ છે. આમ જોવો તમે, આપણે ઉપર ઊભા છે, નીચેનો વ્યૂ જોવો તમે. આપણે જે ઉતરી છીએ આમ જોવો નીચેનો વ્યૂ તમે.
ને હા.
તો આપણે નીચે ઉતરીને સીધા હવે ઘર ભેગા થઈ જાય. આપણને કાંઈ ગમ્યું બામ્યું નહીં, એટલે આપણે હવે સીધા જો રસ્તે હાલવા મીંડા છે.
હાલ તો બે જઈને હાલે જઈ મૂકતા.
આપણે જવાનું હવે પાર્કિંગમાં બાઇક કાઢવા. પછી આપણે અડધે જ પહોંચ્યા છે. તો હવે આપણે પહોંચી ગયા હાવ બાઇકે. જો એ માવો બનાવે, માવો ખાવા બનાવી લીધો, ખાવાની તૈયારી છે. તો હવે બાઇક લઈને નીકળી ગયા આપણે ઘર તરફ. હવે આપણે પાછી સ્પીડ પકડવાની.
કોણ?
તો આપણે પહોંચી ગયા હાવ ઘરે.
કોણ તો ગાડી હતી ને પહોંચી.
એટલે તમને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો.
ઓ my God.
તો હવે આપણે બ્લોગને કરીએ અહીંયા એન્ડ. તો મળીએ હવે આગલા બ્લોગમાં.
ઘર ખુલ્લા ગાડી નથી.
ત્યાં સુધી જય માતાજી બધાને.